ભગવદ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવાનો મામલો, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના નિવેદન બાદ કોંગ્રેસે નિવેદન આપ્યું છે. સરકાર પહેલા ભગવદ ગીતા મુજબ પોતાનું વર્તન કરે, સરકાર પહેલા ગુરુરૂપી શિક્ષકોની ભરતી કરે પછી વાતો કરે તેમ તેમણે કહ્યું. રાજ્યમાં 32,000 શિક્ષકોની ઘટ છે ત્યારે ડોક્ટર મનીષ દોશીએ કહ્યું છે કે આમ આદમી પાર્ટીએ પણ સરકાર સામે બોલવું જોઈએ. આ તરફ આમ આદમી પાર્ટીએ પણ સરકાર સામે નિશાન તાક્યું છે. સરકારે 1.5 વર્ષ પહેલા ગીતાના અભ્યાસની વાત કરી હોવાનું કહ્યું. એક વર્ષ પછી ગીતાજીના પાઠનો અભ્યાસ કરાવવામાં આવશે. આમ આદમી પાર્ટી રાજ્ય સરકારના નિર્ણયનું સ્વાગત કરી રહી છે.
એક તરફ સરકાર એમ કે ભગવદ ગીતા અમે લાગુ કરશું. હું પ્રમાણિકપણે કહું છું કે ભગવદ ગીતાનો સંદેશ પહેલાં સરકાર તો વાંચે, વિદ્યાર્થીઓને ભણાવવા માટેની વાત કરે છે, પણ જે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનના જે સંવાદ છે એ ગુરુ શિષ્ય તરીકેનો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સરકારના જાહેરાત પ્રમાણે 32,000 કરતાં વધુ ગુરુઓની જગ્યા ખાલી છે. આમ તો 72,000 જગ્યાઓ ખાલી છે. સરકાર ગુરુ આપવા નથી અને શિષ્યને ભણાવવાની વાત કરે છે. લાંબા સમયથી હિન્દી, ગુજરાતી અને સંસ્કૃત ત્રણ અને અંગ્રેજી આ ચાર ભાષાના લાંબા સમયથી શિક્ષકોની ભરતી ગુજરાતમાં કરવામાં નથી આવતી. અધ્યાપકોની વાત તો એનાથી ઘણી દૂર છે.